જી.
હા.
તમે કહેતા હતા ને આયડાનું, તો આયડા જોયા ને હવે ના જોયા?
હા. હા. હા, આયડા તો એક નંબર છે.
હા, હવે મારી વાત સાંભળ તું.
હા.
તમે હવે હેડો આપણા સણ્યા જોવા.
હા, હેડો.
હેડો. તમે નથી અમે માનતા ને.
હા હોય.
ઓલા ગોપાલાન વાદે સડ્યા તો ગોપાએ સડહુલો મારે જોવા ના આવ્યો. ખોરીલો જબર છે, મારે કાંઈ ખારું હોય ને તો એને તો બહુ ખોર નડે.
હા. પણ ફોન કરો તો આવશે. એટલે ભડું સણ્યા ના કીધું નતું કે સણ્યા હારા હાથ ધોવાય.
એને તો બિયારણે સારું ના બતાવે, નથી હારો.
એટલે પડા કોકનું હારું વાંચો તો તું તો પણ જાણો તો ખોટું જ વાંચે કોકનું પડા.
જાવા દે ને, નથી હારો એ. એટલે શાનું ખોટાની વાત કરે તું?
કોકનું હારું વાંચે તો આપણું કોક હારું કરે.
આથી નહીં બતાવ તને, જા તાર જાવ જ ન કોઈ.
એટલે પણ એમ નહીં, આ એમ કહું ઓલા બચારા.
આ તો સારી સલાહ આલું તો ખોટાની વાત કરે તું એ.
એટલે એમ નથી, ઓલા ગોપાલજી બચારાને ઠેકના ઠેકના સણ્યા રહ્યા ને તો બતાવી દઈએ ને એમ કાંઈક જણવા મળે એમ.
હા, તો પણ ખોરીલો તી છે, મેં એને પેલું કીધું તું મેં તે પૈસા હાથું મારે બિયારણનો કે બિયારણના ભાવ વધારે થાય.
હોવે. હોવે, તે મારો બેટો છે તો કંજૂસ છે ખબર.
એ તો છે કંદુસ.
હા.
એ હવે 1000 રૂપિયા લાવે ઓલા બિયારણ, ઓલા બધાના બે ત્રણ દરના વાયેલા હોય ને એ વાવે શું સારા થાય?
હોવે. એ વાત હાચી. હા, રેડો.
હેડો.
આ ખેતર તારું છે ને? પણ હા લે, તું એ પડા ઝાડકો શું કુ ખાઈ જાય ને તેમાં સારું રાખે.
તું હેડ, આ ચોરતો નહીં, ઝાટકો ચાલુ છે પાછો. બંધ કર્યો સારું, હેઠ સોનો મોનો બંધ કરીને આવ્યો હું.
એમ બંધ કરે હેઠ. હા હા, લ્યા એ હમણાં પડ્યા તને લે.
અને આ તપાસ જોઈને હેડ ને શું વાંધો હે?
આ પણ હાકડો તું જે આવડા આવડા સણ્યા તો કહેતો નહીં આ દુખજી મારા બેટા પણ ખાવા તો દે, પછી જોવા દે મને.
તો હેડવા એક દનો હેડ. ઓમે હેડ ઓમે. જો મોસો પડ્યો છે
હા, વીઆઈપી લાય મોસો. એટલે એ મારા બેટા સણ્યા છે જ.
આમ તાર છે. આ તો સૂટ જોજી, સૂટ.
એ એટલે એ આ તો જબર છે ને હો.
આ બાજુ કેવા કેવા સૂટ.
એટલે હવે મારા પાછા જબર મેઠા છે પાછા. હે, એટલે ખાવા તો દે.
એ ખાવાના નહીં, ભલે મેઠા રહ્યા. એ જોવા લાયા તને ખાવા નહીં, મારે નુકસાન કરવા નહીં લાયા.
એ આવડા આ તો ઢેસ ને ઉપર ઉપર છે લે. અને આ પડા આ બિયારણ ચિયું બિયારણ છે આર્યું?
જે આરી એને આપણે આઈડિયા લાયા હતા ને એની દુકાનેથી લાયા તો ગુરદેવીમાંથી બાલાજી ખરા.
હોય. એ બલાજીકનથી
આ મંગલમના છે, આ મંગલમના સણ્યા.
હે મંગલમના છે. એવું છે એમ ને?
આ પાછા 2 વીઘામાં ખાલી ચીલા નાખ્યા ખબર?
હા.
મને નહીં નાખ્યા.
ના ના, એટલે પણ જબરથી આવો તો ભાડા તું આવો શું છે તાર અમને હટ ના કેવું પડે તારે?
હા શું લો જબર નહીં તો મારી વાત ખબર આવતા આ બિયારણ તું મને કહેજે, હું તને લઈ આલીશ.
હા. એમ
રેડી?
બોલવાનું થાય તો તું લાયલજી ને પાછો છેતરતો નહીં. આ તો શું આપણે ચારે લડા શું નચી હોય.
હારું હેડ, તું ચારે ખોણે ફરે એકદમ એમ નહીં કે એક ઠકાણે બધી એવા છે.
એટલે હું આ તો ચીવડા ચીવડા થયા જો ને આમ તાકજી.
હારું હેડ.
મારો બેટો મને તો કઈ ગયો છે. આ જેઠે જેઠે આવી રહ્યો છું જોતો જોતો, અને આ એડા પડ્યા તો એડા. આ તો કોઈ શિખર હરખો બા છે, હરખો બા ના કહેવાય ના, આ તો હરખોડી કહેવાય, હરખોડી. આ પાડોશીમાં સણ્યા છે, તમે જુઓ ચેવા સણ્યા.
શું ગડબડ ગડબડ કરો છો તમે?
હ, આ ઓલા એડા નથી, આ શું કહેવાય બળ્યા, મને એકદમ નોમ કીધું.
હા, એંડા એને એંડા વાયા, તમે સણ્યા વાયા.
આ શું સણ્યા ને વાયા એડા.
તારે
હવે ઓલા એડા રહ્યા ને એને ઓલું શું કહેવાય ફોર્મ્યુલા એક્શન, ઓલું એ કહેવાય ને ફોર્મ્યુલા એક્શન, એ આખા ગામમાં કોઈને કીધું નથી ને એકલે વાઈન વાયા છે.
હા,
સરહુલો કેવો છે.
મંગલમ ના કહેતો તો એ રહ્યો તો એ દેરે બેઠો તો કોકની વાતો કરતો હતો અને મંગલમ મંગલમ કહેતો હતો.
એ શિખર શું કહે છે પણ? હા
ઈરા એંડા છે બરોબર.
હા, પણ કોઈને કહેતો નહીં, એવો તો સડુલો છે હરખો.
મને નહીં કીધું, મને અમે દેશી વાઈન પડ્યા ભૂરા ભૂરા એંડા અને અડધા તો ઉતરી ગયા અમારે.
પણ એમની આમું સણ્યા હવે આ જ્યાં જ્યાં સણ્યા અને મને કે તું હવે સણ્યા જોવા આવજી, મારે સણ્યા જેવા. હવે આ તો ચેવો છે, એક નંબરનો ગુંડા માર્યો ગુંડો છે.
એ મને નહીં કીધું.
તાર અમે તો ભલે ગમે એટલા ફૂટા રહ્યા.
તમે કેટલા ફૂટના છો? એના જેટલે જેટલે તો માળ્યું છે, 5-5 ફૂટની માળ્યું છે.
હવે એ તો સડુલો છે, એના ત્યાં જવું છે ને હરખા તો એ હરખું રહ્યું ને હરખું
આ જેણી જેણી પોપ્યું આવી પોપ્યું.
ગામમાં બેસીને ડેરે તો વાતું કરે, મારે આમ મેળા ને ત્યાં મેળા.
અલ્યા ના કે નુગરો છે તો નુગરો ના કે તમને ના કે ના.
પણ આ શું કે અમર હવે અમે તો જોડે છે તોય નથી કહેતો.
અરે આખા ગામને કહેવું પડે કે આ બિયારણ વાવો.
અરે શું આવો તો વળી હોય વળી તાર આમ કે આવો આવો ગોપાલજી આવો, આવે છે આવે આવે તારા એડા સામે જોવા આવે.
પણ તમે તો શેઠા પાડોશી છો, અમે કોઈ એને પૂછવું તો પડે કે ચિયા ઈંડા છે.
હવે અમર તો કહેતોય નથી, આજ જાવું જોવા. અને કેવું હે મને કેમ તો ભાઈ બંધ રાખ્યું પહેલા.
હા, આડો સણ્યા જોતા હોય એના ઈંડા જોતા હોય.
હા હા સણ્યા આવા અહીંયા જવું છે હડો સણે.
કેવા ઈંડા ને સણ્યા છે.
હા જુઓ કર જેવું કરી મેલ્યું હે, કોઈ ખાવાય ના આવે બચારું છોકરું. આવો તો સડુલો હશે એક નંબરનો ગુંડો.
નેહા ચિયો છે, નેહા ચિયાનો તો આ કૂતરા ના આવે.
તાર અલ્યા આ ઝાટકો નથી ને?
જો આ ઝાટકો કૂતરા ના આવે. આ માળી તો માળ, આ માળ જો આવડા આવડા તમારા છોકરા હે.
નથી નથી. આ ઓલું શું કહેવાય, ફોર્મેલા ઓર્મિલા ફોર્મેલા.
અલ્યા મંગલમ ને હે ઈ,
આઈ આઈ મંગલા આમ આવડી આવડી માળ્યું છે.
પણ આવડા તો અમારા છોકરા નથી. આ આવડી આવડી માળી લ્યા, ચેવડા ચેવડા છે માળી ચેવડી.
હવે લો ઓહો ચેવડી માળ છે
આ જો આ એ બાપા રે, આ હાથે પોકતો નહીં ને એવડી એવડી માળ છે.
મારી હારી માળ તો જબર છે હો.
હે ગોપાલજી,
આ તો પણ એ આવી માળ્યું
હે મને એમ છે કે આ માળ જેવડા તમે દશો
આ પંચાથી લાઈન શિખર આવા ને આવા હોય છે.
આળવો ફરી જાય. તમારે જેવું કહો છો કે તમારી જેવડી માળ છે,
એમ નહીં, આ એક નંબરનો ગુંડો આ મારે જોડે છે તો મને જ નથી કહેતો કે હું આવા લાવું છું.
પણ એને ના કોત કઈ નહીં. એ નતો કહેતા ઓલા શિયા બાલોજી બાલોજી રાધનપુર.
હા બલોજી એગ્રો સ્ટારમાં રાધનપુર છે ને.
એ હવે આખા ગામમાં ચર્ચા થઈ ગઈ છે બાલાજી તસે. એની મેં વાપર્યું ના કાં તો કાંઈ નાખે.
હા એક કામ કરો, આપણે છે ને રાધનપુર આપણો વાત આ બિયારણ છે ને આપણે રાધનપુર જાય એગ્રો સ્ટાર બાલાજીના દુકાને અને અહીંયા જઈને આપણે આર્યું આવતા બિયારણ લાવવું છે.
આ સણ્યા જુઓ સણ્યા. તમને કહેતા આવડતો એગ્રોસ્ટાર
એગ્રો સ્ટારમાં જ જવાનું ને.
એ ક્યાં એગ્રોસ્ટાર છે?
આ તો દુકાન નહીં તારે શું કહેવાય આને?
સારું જાજુ એગ્રોસ્ટારમાં ગાંધીનગર.
હા રોલા હા તમે જોઈ કહ્યું હડો. હા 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 સૈને આયા.
આ સણ્યા જુઓ, સણ્યા જુઓ, મોય છોકરા કરતા હોય તો એના દેખાય. આ જો આ આવડે આવડે તો ડાળ્યું અને આવડા આવડા તો છોડ તમારો.
હા આ આવડી આવડી. ઓહો
એ અહીંયા અહીંયા
ઓ
હા
માવો ચિયા સણ્યા ભાગેરા.
અલે આ તો ગોપાલજી છે.
હા
એ તારે ભણા તને મેં કીધું તો આ સગનાના બગનાન તને લાવવાની જરૂર હતી, મારા સણ્યાનો તો લઈ જાય.
હે શું ફોડું આવા ફરી ગયા મને આવતા આવતા.
આવો ગોપાલ. એ તમે ભાઈ શું લેવાયા?
આવો શું એ સગન મદન.
આ આ સાડ્યા પણ આમ જોઈ,
અલા આવો કર્યા વગર ઘાટને એને હતી. અલા હેડો આપણે. તમે આડ્યું
અલ્યા
અલ્યા પણ એ
આમ જો,
તું ભલે જાજો હતી.
એ
આવા નવા નેહાચા ના રહેશો.
હા
અલ્યા એ આ તો અમે તમારી માહિતી હાથે થઈને તો અમે આયા છે બધા એકન.
અલા બંટી એના કઈ લેવા જતો નથી આલી મને.
અલ્યા હવે બંટી જવા દો.
તું ભઈલા જાજો હતી અમારા ખેતરમાં.
અલ્યા અલ્યા પણ પડાય અલ્યા સમજ ને. અલ્યા શું પડાય ગરીબ છે તું પડાય છે હેરાન કરે છે.
હા
અલા ગરીબ છે, ગરીબ છે પણ હોમાં ચેવો થાય છે પાછો.
અલ્યા એ તો થાય, એ તો સમય સમય પ્રમાણે કામ છે.
હા હા
અને આપણે છે ને એ આ સણ્યા હારા છે ને એટલે આપણે પોરા ના કરે, કોકના બિયારણ બતાવાય કેમ પડે હમતો નહીં.
હા અલ્યા હવે વાત સાચી.
હોવે સારું વાંચવાનું છે.
સારું હવે અમાર હવે નહીં કહું તમને વાત કહું.
શું હે? એટલે તમે બે ફાટ થયા, સાણ્યા ની અંડા હારા હે ને એટલે બે ફાટ થયા તમે.
ના આમ આવો ને તમે એકદમ ના પડો વાત કહું પુરાજી કહું આયા ને
બોલો. હા
પેલું તો મારે કેવું હે,
એટલે તમારી વાત સાચી, પણ તમે ખબર એટલે મને બોલ્યા હતા એટલે મને.
બોલ્યા જવા દો બરોબર.
હા
આ તો આપણે કાયમ જેઠા પાડોશી ભેગું રહેવું પડે.
હા એ ભાઈ તું સણ્યા ના ખાય
હવે અમારા સાણ્યા આ
ના પણ મેં મેઠા છે ખાવ તમે પડે છો.
ને આમ આવજે તું મેઠા.
પણ ખાવા દો, મેઠા લાગે. હું એ જ કહું છું, મારા છોડમાં અહીંયા મેં ખાધો છોડ, મારા હાર ખારાય ના લાગ્યા.
હા હા
અને અહીં હું ના કેટલા ખાઈ ગયો. આ તો તમે ટવકો ના પાડી તો હું કેટલા ખાઈ ગયો.
એમ એ તો બસ તમે ઘરે હેડો ને એટલે તમે તો લાલ કરવા લઈ જાજો.
અને
પણ મારે હવે તમને હા શું કહું, આ તમે આ રહ્યા ને.
આવડી આવડી તો ડાળ્યું. હા
બિયારણ પૂછી.
હે
હા
હા બિયારણ તો હવે પસાર
બિયારણ કેવું
હા શું કેમ પડે શું આવો હે?
એ એ
પવને તો કહેવાનું
અલ્યા કે ને શું પડે તું આવો હે?
ઓમાય. હા હા આમાં હતા બધા આપણે નહીં આ એરંડા લાય ને એ મંગલમના મારસી લાતા ને એ આ સણાઈ મંગલમના છે.
હા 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 એમ જબર કે
હોય
પણ એંડા તો ચેવડા ચેવડા હે.
એંડા તો એવડા, પણ આ સણાઈ જબર. તમે પોપટે જોજો, આ જો આમ જોઈને અંદર જઈને જોજો તમે
એટલે કહું છું મોય ફરાયું જ નહીં, શું ફરો
બધા ભેગા થઈ ગયા એમ વાત
એ આમ તા કે આમ તા કરો અમે તો અમે
તાર ભેગા થઈ ગયા. પણ અમાર આની ડાળ્યું ચેવડી ચેવડી હે
જબર છે ડાલી જો ને તમે.
અલ્યા ડાળ્યું નહીં, આ ચોમખા જોમતા આ કેવડા ચોમખા.
તારે
એટલે પોપટા તો બોરા જેવડા જેવડા બોરા જેવડા જેવડા બાપા.
હે.
હોવે આમ તા હમણાં જો હમણાં
અને એ અને તમે બિયારણ લાયા અને ઓછા મહિને પાકી રહ્યું છે નહીં.
હા હા આ મારી વાત આપણો ઓછા મને અને થાય જબર.
આ પાકવા આવ્યું, પાકવા કો હવે પાકવાની તૈયારી જુઓ.
પાછા ખારા નહીં લાગતા, મેઠા લાગે.
હે
મેઠા લાગે
એ ગલ્યા ગલ્યા
એક નંબરના હે મંગલમના. હવે આવતી સાલ હું તમે વાત કરું, અહીંયા વાત કરું. હવે મારા ઘરે સામેલ દઉં, તમે બધા હેડો અને આ રહ્યા ને આવતા સાલ મને કહેવાનું ને તમારે રાધનપુર જવાનું. રાધનપુર કુળદેવી એગ્રો અને મંગલમના સણ્યા,
હા કુળદેવી આગરો.
મંગલના છે ઈંડા.
મંગલમના મારસીલા આયડા અને બલાજી કંથી હું લાયા તો રોડાવાળા બલાજી છે ને આપણે bus station, Radhanpur bus station આ બસ દુકાન એને જ ને આ મળી રહે.
ઓવે ઓવે હા એ તો ગોતી લે છે, એમાં તો કઈ
અને હેલા બાચી હાલ છે ને
હા બાકી તો પણ તમે આ ટેમે હાલત પર હું લેવડાવું.
કોઈ એમ છે આપણે લુખા છો.
એ અલ્યા આનું ભૂસ મારવાનું બાકી એના નામ આપણે બતાવતો નતો બિયારણ. બોલો
હે વાત કું બાત તો લેવરાય, પણ હવે વાત કું, હવે રીહ બી આપણે નહીં રાખવાની. આ તમને મેં બિયારણ બતાવી દીધું, એને જવાનું લેવા, બધું દવા ને બવા બધું મળશે.
મને તો એંડાય ગમ્યા ને સણ્યાય ગમ્યા.
એ હંભળો,
મન ન મન ના
એંડાની માળે જાય આમ આમ આવડી આવડી.
એ હંભળો હવે,
એટલે પાછું સંભાળ
એ વાત કું ગોપાલજી જેવડી તો માલ્યું.
હા હું એ તો મેં કીધું તું. હા, અહીંયા આયા હતા ને બતા, અહીંયા આયા હતા ને જોવાનું.
એ હંભળો હવે.
હું કહું ગોપાલ તમે કેટલા ફૂટના છો? એવડી માળી, એવડી એવડી એવડી.
હવે એક વાત કહું, મારે પણ મિત્રને કેવું છે, મિત્રો
બોલો શું કહી દો? હા
મંગલમ માર્શીલા એડા હે ને, મારા જેવડા જેવડે તો માયું આવે છે બરોબર, અને સણ્યા પર ચેવડા આવડા આવડા પોપટા આવે છે, એ પણ બિયારણ સારું છે.
હા
તમે પણ મિત્રો જાવું હોય ને તો રાધનપુર બાલાજીની દુકાન છે, શું નામ છે, કુળદેવી એગ્રો છે, પહોંચી જાજો ત્યાં, સણિયાનું બિયારણ અને એડાનું બિયારણ તમને મળી જશે.
કુળદેવી એગ્રો. અને પાછું સંભાળ, પાછું કાંઈ બલાજીનું બુશ નથી મારવાનું, આ સોગાળાજીનું નામ લઈને બુશ મારવાનું પાછું હોય તો રાખજે.
હાલ છે તો શું આ ઓલા
સોગાળો હરખો અરે આઈ જો હરખાજીનું નામ લેવાનું.
હરખોજી.
શું નામ કે હરખાજી અમને મિલે હે સણાની અને આયડન.
અલા હેલો ખુશબુ થાય કે શું કરે વાત?
હો એટલે હારું
હેડો
એ
હારું આવે તું જાજે, એટલે
હેડો હેડો.
મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે કોકને ખબર પડે કે બિયારણ સારું છે અને કોઈને લેવું હોય તો અહીંયા કન રાધનપુર મળી રહેશે.
એના નામે લઈ લેવાનું. હો લાઈક નહીં કરો તો ચાલ છે, પણ ખેડૂતને શેર જરૂર કરજો.
ખેડૂત ભાઈઓને ખેડૂત. હા.